ભરૂચ શહેરના વોર્ડ નંબર ચારમાં આવેલા અયોધ્યાનગર ખાતે સોસાયટીના મુખ્ય માર્ગ પર ગટરનું ગંદુ પાણી ઉભરાતા સ્થાનિકોમાં કોર્પોરેશન અને નગરપાલિકા સત્તાધીશો સામે રોષ જોવા મળી રહ્યો છે. ભરૂચ શહેરના અયોધ્યાનગર વિસ્તારમાં ગંદા પાણીના નિકાલ માટે ગટર લાઇન નાખવામાં આવી છે. આ ગટર લાઇનની સાફ સફાઈ તેમજ જાળવણી કરવામાં સત્તાધીશો દ્વારા બેદરકારી દાખવવામાં આવી રહી છે, જેથી ભર ઉનાળા ચોમાસા જેવી સ્થિતિમાં પ્રતીક થઈ રહી છે. શહેરના ભાજપના ઘર ગણાતા અયોધ્યાનગરમાં ગટર લાઇનનું દુર્ગંધ મારતું ગંદુ પાણી મુખ્ય રોડ પર રહેતું હોય અને વાહન ચાલકો તેમજ આજુબાજુના સ્થાનિકોને દુર્ગંધ મારતા પાણીમાંથી અવરજવર કરવાનો વારો આવી રહ્યો છે. સાથે સાથે ઉનાળાના સમયમાં ગંદુ પાણી મુખ્ય માર્ગ પર ફરી વળતા મચ્છરનો ત્રાસ સહિતના પાણીજન્ય રોગ વિસ્તારમાં ફેલાય તેવી લોકોમાં દહેશત વર્તાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે ભરૂચમાં ભૂગર્ભ ગટર યોજનાનો પ્રારંભ વર્ષ પહેલા થયો હતો, ત્યારે અત્યારે પણ કામગીરી પૂર્ણ ન થઈ હોવા છતાં સવારનો વાર, ગટર ચોકઅપ સહિતના પ્રશ્નોના કારણે લોકોમાં ગંદકી રહેવાની ફરજ લોકોને ગંદકીમાં રહેવાની ફરજ પડી છે. સ્થાનિક રહેવાસીએ પાલિકા કારોબારી સભ્ય અને વોર્ડના કોર્પોરેટર હેમેન્દ્ર પ્રજાપતિની ઓફિસે જઈને હલ્લાબોલ કરીને પાલિકા ગજવી હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
અમે અયોધ્યાનગરમાંથી આ બધા વોર્ડ નંબર ચાર અને અયોધ્યાનગરમાં રહીએ છીએ. હવે વર્ષોથી આ પાણીનો પ્રોબ્લેમ થાય છે. અરે વરસાદ આવે ત્યારે પહેલાં પ્રોબ્લેમ થતો હતો, હવે વરસાદ વગર પણ પ્રોબ્લેમ થવા માંડ્યો છે. અને નાના છોકરા, સિનિયર સિટીઝન, હવે ઘરમાંથી બહાર નીકળવાનું અમને મુશ્કેલ પડે છે. હવે એનો કોઈ ઉકેલ પરમેનન્ટ નહીં આવે ત્યાં સુધી અમે કોઈ વોટ નહીં આપીશું કે કંઈ એ થાય નહીં. અમે નગરપાલિકામાં અમે હલ્લો બોલાવવા જ જવાના છે, અત્યારે ઓફિસમાં જવાના જ છે બધા. કેટલા વખતની રજૂઆત કરવા છતાં કોઈ કામ થતું નથી. કલેક્ટર ઓફિસમાં પહેલા ઉપર અરજી કરેલી, અને ઉપરથી કલેક્ટર ઓફિસમાંથી અમને બોલાવેલા ત્યારે પણ બધા ગયા હતા. કલેક્ટર ઓફિસમાંથી કહ્યું કે સારું, તમને આવશે એક બે દિવસમાં જોવા આવશે, પણ તે વખતે તે વખતે પણ છ થી આઠ મહિના થઈ ગયા, પણ હજુ સુધી કોઈ આવ્યું નથી જોવા. અને આ ગટરનું પાણી છે ઘર સુધી હવે આવવા માંડ્યું છે. હવે થોડાક ટાઈમ હવે રહેશે તો ઘરની અંદર આવી જશે.
અમે હાઉસ ટેક્સ હાઉસ ટેક્સ ભરી સેવા નથી કરતા.
એ હવે હાઉસ ટેક્સ ભરીએ છે કઈ બી, હા તો પણ હા, એટલે મતલબમાં ગમે તે થાય, હવે આનો પરમેનન્ટ ઉકેલ નહીં આવે ત્યાં સુધી હવે બધા એ ગુસ્સે જ છે બધા.
હા, સેવા નથી કરતા અમે લોકો પણ. અમે પણ પૈસા ભરી છે, મહેનત કરીને પૈસા ભરીએ છીએ.
હા.
ચાલો આગળ સ્ટાર્ટ.
અમે અયોધ્યાનગરમાં રહીએ છીએ, વોર્ડ નંબર ચારમાં. અમારે દર વખતે, દર વર્ષે પાણીનો પ્રોબ્લેમ હોય છે. વરસાદનું પાણી તો આવતું જ હતું, પણ હવે તો ગટરનું પાણી પણ ઘરમાં આવવા લાગ્યું છે. અમે હાઉસ ટેક્સ ભરીએ તો સેવા નથી કરતા. હાઉસ ટેક્સ એક દિવસ લેટ જાય તો તરત જ કહે છે કે ભાઈ, પૈસા નથી આવ્યા તમારા અને અમને તમારે દંડ ભરે છે, બરાબર? તો પછી આ શું છે? આ અમે કંઈ ઝુંપડપટ્ટીમાં નથી રહેતા કે અમારે આવી રીતે કરવાનું ને વેઠવાનું હોય છે. લાઇટ બિલ હોય કે અમે ગમે તે વસ્તુ પણ હોય તો ફટાફટ ભરી દઈએ છીએ. તો પછી આ છોકરાઓને શું થાય છે? આ વેકેશન પડશે, આ સિનિયર સિટીઝનનું શું કરવાનું પછી? અમારે પાણી તો કેટલું વાસ મારે છે અને મચ્છરનો પણ એટલો ઉપદ્રવ થઈ ગયો છે. વારંવાર અરજી કરવા છતાં પણ કોઈ એનો નિકાલ જ નથી આવ્યો. આનો તમે નિકાલ જેમ બને તેમ જલ્દી જલ્દી કરો તો સારું થશે એમ.